નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
તાપી જિલ્લાના વ્યારાની આદિત્ય એલ્યુમિનિયમમાં થયો બ્લાસ્ટ. ફર્નેસ ઓઇલ ખાલી કરવા આવેલા ટેન્કરના લાગી આગ. ટેન્કર ધડાકાભેર ફાટતા આજુબાજુના વિસ્તારોમાં ભયનો માહોલ. બ્લાસ્ટ એટલો જોરદાર હતો કે શેડના પતરા ઉડીને હવામાં ઉછળ્યા. એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડાયો. તાપી જિલ્લાના વ્યારાની આદિત્ય એલ્યુમિનિયમમાં થયો બ્લાસ્ટ. ફર્નેસ ઓઇલ ખાલી કરવા આવેલા ટેન્કરના લાગી આગ. ટેન્કર ધડાકાભેર ફાટતા આજુબાજુના વિસ્તારોમાં ભયનો માહોલ. બ્લાસ્ટ એટલો જોરદાર હતો કે શેડના પતરા ઉડીને હવામાં ઉછળ્યા. એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડાયો.
આજરોજ વ્યારા શહેરના ચીખલી રોડ ખાતે આદિત્ય એલ્યુમિનિયમ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની છે, ત્યાં એલ્યુમિનિયમનું કામકાજ થાય છે. તો ત્યાં એક ટેન્કર જે ફર્નેસ ઓઇલ લઈને આવેલું અને ટેન્કર ખાલી કરવાની પ્રક્રિયા ચાલુ હતી, એ સમયગાળા દરમિયાન અહીંયા અચાનક બ્લાસ્ટ થતાં કામ તો કરતા મજૂરો 15થી વધારે હતા, પરંતુ 5 જેટલા વ્યક્તિઓ દાઝી ગયેલ છે, જે પૈકી એક વ્યક્તિને 20% જેટલું બર્ન્સ છે, જેમને હાલ વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર ચાલુ છે. અને આ કામે વ્યારા પોલીસ સ્ટેશન ખાતે જાણવા જોગ દાખલ કરી આગળની તપાસ શરૂ કરવામાં આવેલ છે અને આ કામે ફોરેન્સિકના અધિકારીઓને પણ સ્થળ ઉપર બોલાવવા તજવીજ કરવામાં આવેલ છે.
આજરોજ વ્યારા ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળેલ કે આશરે 1:30 વાગે અમને કોલ મળેલ આશરે કે વ્યારા શહેરની બહાર આવેલા ચીખલી રોડ ઉપર એક આદિત્ય એલ્યુમિનિયમ પ્રાઇવેટ લિમિટેડ કંપની છે, એ કંપનીમાં એક ટ્રકની અંદર આગ લાગેલ છે. એની જાણ થતાં અમારી ફાયર ટીમ તુરંત જ ઘટના સ્થળ ઉપર આવી પહોંચેલ હતી અને આગને સંપૂર્ણપણે કાબૂ મેળવેલ છે.
કેટલું નુકસાન હશે?
નુકસાન અંદાજે તો ખ્યાલ નથી, પણ અત્યારે અમે એવું અહીંયા સ્થળ ઉપર આવ્યા પછી એવું જાણવા મળેલ કે ટ્રકમાંથી ઓઇલને બહાર કાઢવામાં આવી રહ્યું હતું અને ઓઇલ સંપૂર્ણપણે બહાર નહોતું નીકળ્યું અને એમાં આગ લાગેલ અને બ્લાસ્ટ થયેલ હતો અને જેથી આગ લાગેલ હતી.
AB48 news Gujarat સાથે રિપોર્ટર હિતેશ ગલચર, SURAT.